ઓખા કૃષ્ણ પાંજરાપોળ ખાતે વડાપ્રધાન મોદીના જન્મદિનની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. કૃષ્ણ પાંજરાપોળમાં પિતૃશ્રાદ્ધના દિવસે ગૌભક્તો દ્વારા દરરોજ રાત્રિના 5000 જેટલા વિટામિનયુક્ત લાડુ બનાવી તમામ વિસ્તારની ગાયોને જમાડવામાં આવી હતી. વડાપ્રધાનના જન્મદિન નિમિત્તે ઓખાના ગૌભક્ત ઉદ્યોગપતિ સહદેવસિંહ પબુભા માણેકના અધ્યક્ષ સ્થાને અનોખી ઉજવણી કરવામાં આવી, જેમાં પીએમ મોદીના ફોટોવાળી કેક કાપી અને આતશબાજી કરી ગાયોને લાડુના ભોજન કરાવ્યા હતા. આ કાર્યમાં સર્વે નાના મોટા યુવાનો, વડીલો અને બાળકો જોડાયા હતા. તેમજ ઓખાના ગૌભક્ત અગ્રણી વિમલ પોપટને પણ જન્મદિનની કેક કાપી અને સર્વેએ શુભકામના પાઠવી હતી. અહીં પાલિકા પ્રમુખ રાજુ કોટક, વેપારી અગ્રણી બટુકભાઈ થીભાણી, પ્રવીણ ગોકાણી, નિલેશ પાંચમતિયા વગેરે ખાસ હાજર રહ્યા હતા. કાર્યને સફળ બનાવવા મનોજ થીભાણી, હિતેશ ગોકાણી વગેરે યુવા ટીમે ખૂબ સારી જહેમત ઉઠાવી હતી.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમારા ઓખા શહેરમાં અનેક ધાર્મિક કાર્યમાં વેપારીઓ, આબાલ વૃદ્ધ, વડીલો બધા જોડાય છે. એ જ રીતે શ્રાદ્ધ પક્ષમાં ગાયોને ખૂબ હોંશે હોંશે લાડુ બનાવીને ખવડાવવાનો મહિમા છે કે 16 દિવસ સુધી વડીલો, દાતાઓ, ગરીબ, અનાથ, વેપારીઓ બધા સાથે મળીને લાડુ બનાવવામાં આવે છે અને આ લાડુની પ્રસાદી દરેક ગાયોને ઓખા, આરંભડા, સુરતાળી બેટની ગાયોને પહોંચાડવામાં આવે છે. એમાં અધૂરામાં પૂરો આજે અગિયારસના દિવસે બરોબર, એટલે કે 17 તારીખ, આજે દેશના વડાપ્રધાન કે જે આખા દેશ માટે કંઈક કરી ચૂકવાની ભાવના હતી અને આખા દુનિયાને કરી બતાવ્યું કે ભારત દેશ એ શું છે અને વિશ્વના છેડા છેડા સુધી ભારતની પ્રસિદ્ધિ અને ભારતનો વિકાસ આપણે જોઈ શકીએ છીએ, એવા આપણા વડાપ્રધાન મહોદય શ્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ હતો. સાથે સાથે અમારા ઓખાના એક ખૂબ અગ્રગણ્ય વેપારી શ્રી વિમલભાઈ પોપટનો પણ જન્મદિવસ હતો. આ બંનેના જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે આજે ગૌશાળામાં ઓખાના તમામ અને આસપાસના વિસ્તારના વેપારીઓ, અગ્રગણ્યો બધા સાથે મળી માન્ય નરેન્દ્રભાઈને ખૂબ હોંશે હોંશે શુભેચ્છા પાઠવી. સાથે સાથે વિમલભાઈ પોપટને પણ ખૂબ આત્મીયતાથી શુભેચ્છા પાઠવી છે. ખરેખર ઓખા ગામ એવું છે, ઓખા અને આસપાસનો વિસ્તાર, કે કોઈ પણ કાર્ય હોય, પછી સુખનો હોય કે દુઃખનો હોય કે મહેનતનો હોય, ત્યારે આ દરેક પબ્લિક છે એ હંમેશા અગ્રે હોય છે, આગળ હોય છે અને હોંશે હોંશે દરેક સેવાઓ કરે છે. એ અમારું અહોભાગ્ય છે. જય જલારામ, જય.